ઉપલેટાના મોટી પાનેલી વિચાર ક્રાંતિ અભિયાન મહાયજ્ઞમાં હજારો માતા અને બહેનો જોડાયા. સત્સંગથી વાલીઓ લૂંટારો જો વાલ્મીકી બની શકે તો આપણે કેમ નહીં? ઉપલેટા તાલુકાના મોટી પાનેલીમાં આજરોજ અત્રેની શ્રી લોહાણા મહાજનવાડી ખાતે યોજાયેલ વિચાર ક્રાંતિ અભિયાન મહાયજ્ઞમાં પ્રજ્ઞા પુરાણ વક્તા હરિદ્વાર શાંતિકુંજના બહેન મીનાક્ષીબેન પટેલની અદ્ભુત અને સુંદર વાણી દ્વારા આધ્યાત્મિક વિચાર ક્રાંતિને ગ્રહણ કરવા હજારો માતાઓ બહેનો ઉમટી પડ્યા હતા. બહેન શ્રી મીનાક્ષીબેન દ્વારા ભક્તિ અને વિચારોની ક્રાંતિ દ્વારા સમાજને બદલાવી બાળકોમાં સંસ્કૃતિ સંસ્કારના બીજ રોપવા માતા બહેનોને આહવાન કરીને જણાવ્યું છે. સત્સંગ એટલે કે સત એટલે ઈશ્વર અને સંગ એટલે ઈશ્વરની સાથે જ્યારે આપણે સત્સંગમાં જોડાઈએ છીએ ત્યારે ઈશ્વર સાથે જોડાઈ જઈએ છીએ. વાલીઓ લૂંટારો સત્સંગથી વાલ્મીકી ઋષિ બની શકે તો આપણે કેમ નહીં હરીને પામી શકીએ? મીનાક્ષીબેનની અલૌકિક વાણીથી પ્રેરાઈને માતા બહેનોએ પોતાના વિચારોમાં આધ્યાત્મિક ક્રાંતિ લાવી ભક્તિ અને સત્સંગના માર્ગે વળવાનો પ્રબોધ સંકલ્પ કર્યો છે. ગીંગણી ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત આ સુંદર વિચાર ક્રાંતિ અભિયાનમાં પ્રજ્ઞા પુરાણ સેવક રમેશભાઈ પેથાણી, કિરીટભાઈ અમૃતિયા, રજનીભાઈ પટેલ, ભીમજિયાણી સાહેબ, દામજીભાઈ સાથે ગાયત્રી પરિવાર મહિલા મંડળના બહેનો પણ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તમામનો સેવક શ્રી પેથાણી સાહેબ તેમજ ગાયત્રી પરિવાર દ્વારા આભાર વ્યક્ત કર્યો. વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.